વરસાદી મોસમમાં શહેરના રસ્તાઓની સ્થિતિ બની છે શહેરભરમાં મુખ્ય માર્ગો પર કુલ ઓગણીસો છપ્પન સ્થળોએ ખાડાઓ પડ્યા હોવાનો શહેર પાલિકા દ્વારા કરાયેલા પ્રાથમિક સર્વેમાં ખુલાસો થયો છે શહેરના વિવિધ ઝોનમાં ખાડાઓની સંખ્યા અલગ અલગ છે સૌથી વધુ ખાડાઓ કતારગામ વિસ્તારમાં નોંધાય છે જ્યાં

પાલિકા અધિકારીઓનું ધારાશાસ્ત્ર પણ કામ કરતું નથી એવી ટિપ્પણીઓ શહેરના કોર્પોરેટરો તરફથી ઉઠી રહી છે રાજકીય નેતાઓ પણ રોષ વ્યક્ત કરી રહ્યા છે કે અધિકારીઓ દ્વારા સામાન્ય જનતાની તકલીફો અંગે ગંભીરતા દાખવાઈ રહી નથી ખાડાઓના કારણે દૈનિક મુસાફરો સ્કૂલની બાળકો એમ્બ્યુલન્સ અને ઇમરજન્સી વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે રસ્તા ઉપર સ્લીપ થવાથી અકસ્માતોની ઘટનાઓ વધી રહી છે શહેરવાસીઓ દ્વારા તાકીદે ખાડાઓનું રિપેરિંગ શરૂ કરવાની માંગણી કરવામાં આવે છે જેથી આગામી દિવસોમાં વધુ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે જી સર આપણું નામ ગ્રેજ્યુએશન હાલ શહેરમાં ખાડાની જે પરિસ્થિતિ છે તે અંતર્ગત સુરત મહાનગરપાલિકાની શું કામગીરી મારું નામ જતીન કુમાર મનોભાઈ દેસાઈ છે હું સિટી એન્જિનિયર તરીકે કામ કરું છું ઇન્ચાર્જ સિટી એન્જિનિયર તરીકે અને આ આરડી વિભાગનો હવાલો બી સંભાળું છું આ છેલ્લા જે વરસાદ પડી ગયો ત્યાર પછી ખાડાને એ જોવા મળ્યું છે તો તેમાં જ્યારે વચ્ચે આપણને સૂકો કોરો પીરિયડ મળ્યો ત્યારે તો પેચવર્ક નહીં કર્યું હતું પણ પાછો ફરીથી વરસાદ પડી ગયો એટલે ચાલુ વરસાદે પેચવર્ક નહીં કરી નહીં શકાય પ્લાન્ટ ચાલુ નહીં કરી શકાય જેથી મેડમે શનિવારથી બધી તૈયારીઓ કરવા માટે કહ્યું હતું તેમાં શનિવારે રાત્રે બધા એક્ઝિક્યુટિવ એન્જિનિયર ડિવિઝનલ હેડ જનરલ ચીફ એ બધા સાથે મિટિંગ કરવામાં આવેલી તેનું પ્લાનિંગ કરવામાં આવેલું મેડમની સૂચના મુજબ એ બધું પ્લાનિંગ મેડમને પહોંચાડવામાં આવેલું અને ગઈકાલથી ગઈ મેડ મેડમ સહિત બધા અધિકારીઓ જનરલ ચીફ છે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે તેઓ ફિલ્ડમાં જોડાઈ ગયેલા હતા અને ખાડા પુરાવાની કામગીરી પર દેખરેખ રાખીને ખાડા પૂરવાની કામગીરી શરૂ કરેલી હતી કયા ખાસ કરીને અત્યારે હાલમાં મેજર રોડે લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી સેપ આપીને એમાં પ્યોર બ્લોગ બેસાડવામાં આવે છે પ્યોર બ્લોગને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે હું આજની જ વાત કરું તો આજે લગભગ એકસો છેતાલીસ જેટલો ટેકનિકલ સ્ટાફ હતો કુલ છસો સાત જેટલા વેલદાર ડ્રાઈવર હતા એકસો એકાવન જેટલી જુદી મશીનરી હતી એનાથી છસો ત્રાણું જેટલા મેટ્રિક ટનનો જીએસપી ફિલિંગ મટીરિયલથી એનો પેવર તથા પેવરનો બ્લોક ઉપયોગ કરી એકસો બત્રીસ પર ત્રણ હજાર પાંચસો મીટર જેટલી કામગીરી કરવામાં આવેલ છે સર મેટ્રોના કારણે જે રીતે